GUJARAT સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાનો લાભ સરળતાથી મળી રહે તે માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી ખુલ્લું રહેશે. જોઈએ આ અહેવાલમાં. GUJARAT સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. કૃષિલક્ષી વિકાસ સાથે ચાલુ વર્ષમાં બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને મેળવી શકશે. ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત પોર્ટલ અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું હતું કે રાજ્યના ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ જેવી કે ફળ, શાકભાજી, ફૂલ અને મસાલા પાકોના વાવેતર માટે farm mechanisation, mini tractor, power tiller, પાક સંરક્ષણના સાધનો, રક્ષિત ખેતી, green house, net house, plastic આવરણ, નર્સરી એકમો ઊભા કરવા માટે મધમાખી ઉછેર, મશરૂમ ઉત્પાદન, કાપણી પછીનું વ્યવસ્થાપન, કોલ્ડ સ્ટોરેજ, રાઇપનિંગ એકમ, પેક હાઉસ, ડુંગળીના મેળા તેમજ મિનિમલ પ્રોસેસિંગ એકમ, bio control laboratory, tissue culture laboratory સ્થાપવા, સોર્ટિંગ ગ્રેડિંગના સાધનો, વજન કાંટા, પ્લાસ્ટિક ક્રેટર્સ વગેરે ઘટકોમાં લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કોપી લઈ જરૂરી સાધનિક કાગળો સાથે જિલ્લાના નાયબ મદદનીશ બાગાયત નિયામકની કચેરીએ સમય મર્યાદામાં મોકલી આપવા ખેડૂતોને બાગાયત નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.